અમદાવાદના હાટકેશ્વર સર્કલ પાસે જર્જરિત થયેલા ઓવરબ્રિજને તોડવાની કામગીરી દરમિયાન મુખ્ય પીવાની પાઇપલાઇનમાં ભંગાણ પડતા લાખો લીટર પાણી ઉછળી ઉછળીને બહાર આવ્યું છે. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. અમદાવાદના હાટકેશ્વર સર્કલ પાસે જર્જરિત થયેલા ઓવરબ્રિજને તોડવાની કામગીરી દરમિયાન પીવાના ચોખ્ખા પાણીનો આ રેલો વહેણ સ્વરૂપે 500 મીટર સુધી સર્કલથી સીટીએમ માર્ગ પર પહોંચીને સીધા ગટરમાં વેડફાયો છે. તે પણ સર્કલથી સીટીએમ તરફના માર્ગ પર ખોખરા સ્મશાનગૃહના ગેટની સામે જ આ પાણીનો ફુવારો ઉછળી ઉછળીને સીટીએમ તરફના માર્ગ પર પહોંચતા ચારે તરફ કેનલમાં જાણે વરસાદી પાણી છોડ્યું હોય તેમ ચોમાસા જેવા હાલ દેખાય છે. એએમસીની બેદરકારીને લઈને જ્યારે ઓવરબ્રિજ તોડાઈ રહ્યું છે ત્યારે પાણી ખાતાના જવાબદાર અધિકારીઓ સંકલ્પના અભાવે બીજે તોડતા કોન્ટ્રાક્ટર દ્વારા પીવાના પાણીની લાઇનમાં જ ભંગાણ કરાતા આ લાખો લીટર પાણી જાહેર માર્ગ પર ફરી વળ્યું છે. તો આવો સાંભળીએ એડવોકેટ અરદીપ શર્માએ વધુમાં શું કહ્યું.
અને લાખો લીટર વહેવી ગયું છે કે કેનાલમાં છોડેલું હોય એવી રીતે. અને મ્યુનિસિપલ કોર્પોરેશનના કોઈ પણ સિટી એન્જિનિયર કે કોઈ પણ પાણી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા આવ્યા નથી કે ઉચ્ચ અધિકારી જે મ્યુનિસિપલ કમિશનર છે, આસિસ્ટન્ટ, એ પણ અહીંયા સુધી આવ્યા નથી. હાટકેશ્વરથી સીટીએમ તરફ જઈ રહ્યું પાણી બહુ વેડફાઈ ગયું છે, લાખો લીટર છે અને આજુબાજુને પણ તકલીફ થઈ રહી છે. પાણીનું અપૂરતું પ્રેશર આવી રહ્યું છે, જેનાથી લોકોને ભારી તકલીફ પડી રહી છે પાણીની. મારું નામ એડવોકેટ હરદીપ શર્મા છે અને સિનિયર એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર છું Ahmedabad ક્રિમિનલ કોર્ટ બાર એસોસિએશનમાં. આપણે આ 3 મહિનાથી કામગીરી ચાલી ગઈ છે, જે જર્જરિત થઈ ગયું છે તોડવાનું. એમાં જે હાટકેશ્વર સ્મશાન ગૃહની પાસે જે પાણીની લાઈન જઈ રહી છે તે તૂટી ગયેલી છે અને બેદરકારીથી અને પાણી વેડફાઈ રહ્યું છે. લાખો લીટર પાણી વહી ગયું છે જે હાટકેશ્વર સીટીએમ તરફ જઈ રહ્યું છે અને એના લીધે અમારા વિસ્તારમાં આજે અપૂરતું પ્રેશરથી પાણી આવી રહ્યું છે અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ પણ અધિકારીને અહીંયા રોકવામાં આવ્યું નથી કે પાણીનું પ્રેશર જે વહી રહ્યું છે એ બંધ કરવામાં આવે.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.